આ આ ભાઈ, આ ટોપી વાળો ભાઈ આવે ને એ એટલા ગતિથી આગળ હેડે ને કઈ એનું કોઈ પોકતું નહીં. પણ ચમ આવે તાણે મસાજર જોઈએ, પતા એટલે પેલા ટ્યુબ લગાવવા જોઈએ, ટ્યુબ લગી જાય એટલે પાછી પાછી એક ગોરી જોઈએ, ગોરીનો પાવર આવે ને એટલે પછી એને હું કહેવાય, હજી તો પેલો સ્પ્રે, હું સ્પ્રે રહી જાય તે એ લગાવવાનું.
ના ના યાર, નથી યાર. એક ગોળી જોઈએ. ફાર્મા વાળા ટેસ્ટિંગ કરી રહ્યા છે ભાઈ.
હા ખરું, આપણે ઊંઝા જઈએ છીએ, બરાબર.
જઈએ છીએ.
તો આ એ ચાલતા જવું એક બહુ મોટી વસ્તુ છે, બરાબર.
બહુ
અને તો આગળ જઈ માતાનો દર્શન થાય અને તમારા ઓખોમાંથી ડબ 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 ઓખોમાંથી આશ્રુની ધાર વહેવા માંડે તો મોનજો કે માતા પ્રસન્ન થઈ છે.
હા હોય.
માં
ખમા ખમા.
એ ગાઈસ, નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અમે આસુદેવ મહાદેવે દર્શન કરીશું અને તમને મંદિર બતાવવું કેવું છે. આ જંગલ જેવા રસ્તામાં આવી ગયા, ફૂલહાર લેવા આવેલા. આ જંગલ જેવા રસ્તામાંથી જવાનું થાય. આપણા ઓલે તો અનનોન રસ્તો થાય એટલે તો ફાટે. રાતે આવ્યો હોત તો રૂપીન
કોઈ નહીં યાર, શું ફરક પડે?
ના ફરક પડે,
વાંદરીનું ભૂત જોડે બેહીને થોડી વાર.
મજા કરી લેતા એમ, બરાબર છે. આરતી થઈ ગઈ છે અને ઓ બધા નીકળશે. ચા નાસ્તો બધો કરી લીધો છે. હવે એકચ્યુઅલી
ચાલવાની આજે શક્તિ અમારામાં છે નહીં, પણ શું છે, હવે ચાલવું પડશે કારણ કે દુઃખ ઘણા છે.
ચાલવું પડશે. મારે તો કેવું છે, દુઃખ ગણ, મારે કેવું છે કે ભાઈ પગની એડીએ થોડુંક છોલાયો નહીં, પે જોઈન્ટમાં પેન છે.
છોલા આવ્યો છું.
બોનું કાઢવું છે એમ, મારે ચાલવું નથી
હવે મારે અત્યારે પેલા સ્પ્રે મારવો પડશે ને અત્યારે ગાડી મારે લેવી પડશે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
થોડીક આગળ લઈ લઉં હું ગાડી અને એક સ્ટે લઈ લઉં, એના પછી હું ચાલી શકીશ.
ના ના દેવાન
બાકી અત્યારે તો મને લાગતું નથી કે ચાલી શકાય એવું. તો અ ભાઈ, હું સ્પ્રે કના જોડે પડ્યો છે તો શું છે, ટ્યુબો છે, સ્પ્રે નહીં આવી?
હું સ્પ્રે બે કશું નહીં યાર, ટ્યુબો છે લગાવી, સ્પ્રે નહીં આવી, ટ્યુબ લગાવી દો એટલું ખબર.
કશો વાંધો નહીં, ટ્યુબ લગાવી દઈએ. પેલી બારે મોની હતી ને, બારે મોની લગાવી દઈએ આપણે.
અલે ગાડા તું તારા વાપરો ને. હા, મારો દેવો હતો બહુ.
હાઓ માતા કી જય.
ગમે તે કરો, માંથી લેવું પડે ને.
હજી તો આયા તઈ નતા તમે, નકર તો છેલ્લા બૂમ પડાવી દીધેલી, આખો રોડ મન હોમો જોઈ રહેલો. હું વાત કરો.
ઇકો ખુલ્લી છે.
અત્યારે કંદર્પના હાથમાં ધજા છે અને એ સૌ પ્રથમ એમના નેતૃત્વ પાછળ બધી પબ્લિક ચાલશે. આ જે પબ્લિક દેખાય એમના નેતૃત્વની, એમની છત્રછાયા પાછળ. આપણે લઈ લીધી છે ગાડી. ગાડીમાં જઈએ ધીમે ધીમે, થોડાક આગળ જઈને ઊભા રહીશું. કદાચ કોઈને કોઈ જરૂર પડે તે તો ગાડી એક એમના જોડે હોય. આ બધા ચાલતા નીકળી ગયા છે. થોડીક પબ્લિક આટલા આગળ આવી ગઈ છે, બીજી એનાથી આગળ આવીને ઊભી છે. આશુતોષ મહાદેવથી નીકળ્યા રૂપિનભાઈ હવે નીકળશે આગળની વ્યવસ્થા જાળવવા માટે, એ હવે નીકળશે. અને પ્રિતેશભાઈ ઊભા છે, એમની ગાડી આ લઈ લે, મારી આદિયોગી ત્યાં પડી, હું ગાડી લઈને હવે પછી નીકળે. આપણે લઈ લઈએ ગાડી, થોડાક આગળ ઊભા રહીશું. હવે પબ્લિક ચાલતી ગઈ છે આગળ. હવે આપણે જોઈએ કે કેટલા ઊભું રહું. પબ્લિક ચાલતી ચાલતી ઘણી આગળ આવી ગઈ. તો બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આવો આવો. અને આશુતોષ મહાદેવથી નીકળ્યા, બધા ચાલતા ચાલતા આવી રહ્યા છે. અને હું ને પ્રિતેશભાઈ બે વચ્ચે ગાડી લઈને ઊભા છીએ, થોડાક થોડાક અંતરે ઊભા રહીશું. અત્યારે પેલો હોલ્ડ ગોજારિયા, હા ગોજારિયા લગભગ બાર કિલોમીટર જેવું છે, ત્યાં આગળ હોલ્ડ છે, ત્યાં આગળ લંચ કરીશું.
ગોજારિયા ગોજારિયા લંચ કર્યું અને રૂપિનભાઈ અમારા પ્રોગ્રામ આગળ નીકળ્યા છે એડજસ્ટ બધું ગોઠવવા માટે.
અને પછી રૂપિનભાઈ આગળ નીકળ્યા છે ગોઠવવા માટે, રસોઈયા જોડે કે કઈ મદદની જરૂર હોય તો એ મદદ કરી શકે એમ. વ્યવસ્થિત ગલ્લો ઊભા છે. કાકા મસ્ત એવી ચા બનાવી છે, આદુ બાદુ ફર્સ્ટ ક્લાસ નાખ્યું છે. કાકા આવી ગયા છે. લોકેશન બતાવું તમને. કાકાનો ગલ્લો એક મસ્ત જગ્યાએ છે. આ સાઈડથી હાઈવે આખો અને આ વ્યવસ્થિત એક લોકેશન ઉપર છે, બરાબર. આ તેજસભાઈ આયા ચાલતા ચાલતા, અમે થોડાક આગળ ઊભા છીએ. જય ઉમિયા.
જય ઉમિયા ઊંઝા.
હમ ઊંઝા જઈએ છીએ અત્યારે.
સરસ સરસ સરસ.
ચા પાણી કરો.
હા, આ ચા પીવા અમે ઉભા રહ્યા, અમે ચા પીને જ આવ્યા છીએ.
એવું એમ.
પણ હવે આ લોકો ચાલતા ચાલતા જાય, પણ અમે ગાડીઓ લઈને આવ્યા ને તો ગાડી અમે થોડી થોડા અંતરે ઊભી રાખીએ છીએ અને પછી જે જરૂર હોય પોણી બોણી આ તે તો શું છે કે વાંધો ના આવે એમ.
હા, ઊભી રાખે. હા, બરોબર. હા હા, કેટલા માણસનો સંઘ? હા,
અમે જઈએ છીએ વીસ જણા.
વીસ જણા.
ઓહો,
ના.
ચા આવી ગઈ છે, ચા બા પીશું પછી જઈએ. હજી તો પાછળ થોડાક આવે છે બીજા જણા, એમની રાહ જોવાની.
હા,
એ આગળ જાય પછી ગાડીઓ નીકળશે, ત્યાં સુધી ચા ની ચુસ્કી મારી. સૌથી આગળ ટીમ ચાલે છે ભાઈ. જય ઉમિયા, જય ઉમિયા. સૌથી આગળ ટીમ છે, બંકો આગળ જ ચાલે છે ભાઈ. જબરજસ્ત જબરજસ્ત, ચાલો ચાલો, જય ઉમિયા. આપણે ગોજારિયાના ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ. બાપા સીતારામની મઢુલી છે અને સૌથી પહેલો આપણો ભાઈ આસુદેવ મહાદેવથી નીકળ્યા પછી સૌથી પહેલો નીકળ્યો અને પહોંચ્યો હોય તો આપણા દીગભાઈ. હવ પહેલો. લોકેશન બતાવું તમને કેવું છે. બાપા સીતારામ મઢુલી. જમવાનું એ રેડી થઈ ગયું છે, તમને બતાવું જમવાનું. રૂપિનભાઈ આ ઢોકળી બનાવે છે. કેવો છે ટેસ્ટ બેસ્ટ કર્યો ભાઈ?
આવો, ના તીખી, ના મોરી, ના બહુ ગરી,
ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, સરસ.
ચટપટી.
સલાડ આવી ગયો. પબ્લિકને આરામ કરવો હોય તો આરામ બી કરી શકે. વ્યવસ્થિત ગાદલાનું સેટઅપ કરી દીધું. ફાઇનલી બધા આવી ગયા છે ને આરામ ઉપર બી આવી ગયા છે. મસાજ ચાલુ થઈ ગયા તારે.
મસાજ મસાજ જરૂરી છે ભાઈ,
આ તો જબ્બર આરામ કરે.
આરામ જરૂરી છે.
સેવામાં જોડાઈ ગયા છીએ અમે જરીક જરીક. આ બધું લે લે.
ખબર ના પડે, જોઈ લ્યો, ડીશ પકડી ચાલુ છે.
હા, એટલે શું છે, એટલે ના શું છે કે ભાઈ હવે ચાલીને નથી આયા બરાબર, તો સેવા થોડીક કરીએ પછી અમે પછી દબાઈએ લે.
ગદડિયાલ
ગોગરોજ દબાઈ દેવ તો પછી જાય. આર્યું ગોગરોજ નવરત્ન, નવરત્ન એ સર ગોગરોજ દબાઈ આલું પછી જાય બધું, તમે ચિંતા ના કરો.
Thank you sir.
બોલો.
તો જવું જ એમ ને.
અચ્છા, આ સલાડ, આ છાશ, ખમણ, ખમણની ચટણી, ભાત, લાડુ, પાપડ અને ઢોકળી.
ફર્સ્ટ ક્લાસ ઢોકળી.
First class. માતની જય, આજ કે આનંદ કી જય. થાકી બાકીને પબ્લિક જે આ ઊંઘ છે ખાઈ પીને. ઓહો ઓહો, હા હા ભાઈ, ઓહો હો, આ એ બધા આરામ કરીશું ફર્સ્ટ ક્લાસ. તો બપોર પછીનો આરામ પતાવી અને અત્યારે હવે ચાલવા ચાલતા ચાલતા નીકળ્યા છીએ.
અત્યારે તો તમે હુતા હશો ભાઈ, અને અમે
ગાડી આપી દીધી છે હિરેન અને હું નીકળ્યો. જોઈએ આવો કેટલું ચલાય છે. સવારે તો નહોતું ચલાતું, કારણ કે પગમાં દુખતું હતું, એડીએ જોઈન્ટની અંદર દુખતું હતું, પણ અત્યારે હવે એવું લાગે છે કે ચલાય છે. તો હવે જઈએ ક્યાં સુધી ચલાય છે. મારા ભાઈઓ મારા જોડે છે, મને ખબર કરી લેવાની વાત કરી, પણ મને કે તમે જોડે હેડો, ગાડી કોકને હાલ દો,
ખપ સોમવારથી આ એક બે દનની.
ગાડી કોકને હાલ દો કે મને ખબર કરી લે. એટલે પછી હું હતો તો કે હેડો તા માસ્તર જોડે. અત્યારે ધજા છે, જયું મિયા ધજા લઈ લીધી છે અત્યારે.
જય મિયા જય.
કાલની હજી ધજા આપણે લીધી નથી, તો થોડીક વાર ધજા લઈ લઈએ. વારા ફરતી વારા ફરતી બધા લેવાના છે ધજા, એટલે મેં કીધું લઈ લઈએ આપણે. એ તારી લાલ લાલ પાઘડી એ મન મારું મોયો, એ માલધારી જી માલધારી, ખરું ખરું માં ખરું, એની માન મજબૂત પાઘડી વાળા.
પાઘડી વાળા હો,
લે હેડો, જય ઉમિયા, જય ઉમિયા.
જય ઉમિયા. ખેંચાઈ
આ ચાલતા ચાલતા સદભાવના વાળાનું બહુ સારું એવું કામ દેખાયું છે. સદભાવના વૃદ્ધાશ્રમ જેટલા જેટલા એ વૃક્ષનો માટે દાન કર્યું છે એના ઉપર એમની તકતીઓ મારેલી છે રોડની બંને સાઈડ અને ત્રણ સાઈડ છે સોરી, અને હરેકે હરેક વૃક્ષ પાછા લાઈવ છે અને સદભાવના વાળાનું કામ છે.
ત્રણ સાઈડ છે. આ કયો છે રોડ? બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા.
બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા.
આટલે આટલું દૂર હતું અને મને હું એક્ટિવા લઈને પાઠ મારી, એક્ટિવા તો ભી પડ્યું હતું અમારું. મેં એક ખેંચડી આમ કઈ જોયું, પાવડાનો હાથો પડ્યો હતો આમ કઈને, આમ નજર લાલ પીરો હતો આમ. અને JaiMaaUmiya કરતા ઠોચ્યું ને એ ત્રણ કટકા એકી હારી ઓકીના ત્રણ કટકા. અને બીજું મરવા જેવું હોય અને અડી ગયું હોય કોઈ બીજા દાડે એક વાગે મરી ગયો. ત્રણસો બે લાગી થઈ મારા, કશો વાંધો નહીં.
વાત સાચી.
ત્યાં પેલા ત્રણ ચાર ઠાકોર હતા ને, આવા વંડા કૂદીને જોય જ રે જોય, કીધું આજ તો ભાથીરો.
કટ્ટર તો કાંઈ હોય.
આ મારા હારા ગોમના બધા નીકળ્યા. પણ મેં એટલું ટેપો પડ્યો હતો ને, જેટલી વખત ફલ્લા ઉપર આવું ને એ મારી અર્ટિગા ગાડી અરે હજી એ જ છે.
લઈને ઈ ટેપો પાડતો હતો. પણ એક આપણો બાબલો હતો ને, હવા મહિના મૂકીને હતા, ઇંગ્લિશ મીડિયમમાં ભણા, ઓગણીસ જણને બહાર મોકલે જેલમાં, જે રહીને કોઈ ઓસ્ટ્રેલિયા કોઈ અમેરિકા. બોલો, જેટલો આવે ને છોકરો મને હારી એ ભાથીરાથી બહેરો નહીં મળતો, બહેરો નહીં મળતો. મેં કીધું ભાઈ પગે લાગો, હારા મનથી હેડીને આયા હતો. મારા હારા ફટ બહેરો મળી ગયો ને મારા બેટા લઈને જતા રહે ઓસ્ટ્રેલિયા બધા મારા.
બોલો ઉમિયા.
માત કી જય.
સત કહાનીઓ.
તો ફર્સ્ટ ક્લાસ એક બ્રેક પછી આપણે નીકળ્યા છીએ, બધાએ આરામ કરી લીધો છે. મેં ચલાતું નતું, ચપ્પલ કાઢીને ટ્રાય કરી જોયો છે કે શૂઝમાં ચેવું ચલાય છે. તો હવે શૂઝ માટે પહેરી જોઈએ, હવે જો ચલાય થોડું ઘણું તો ચાલીએ. અત્યારે તો સારું લાગે છે, પણ હજી તો ચાર જ ડગલો હેડે છીએ, એટલે અમે જોઈએ આગળ કેવું થાય છે.
એ આ દંડા આગળ લેતો, દંડા આગળ
વોર્મઅપ આવ્યું નહીં એમ.
ઓમો પછી આવ્યું નહીં.
લે ભાઈ.
આવું કે
પગમાં આવી એ પોહા.
આ આ ભાઈ, આ ટોપી વાળો ભાઈ આવે ને એ એટલા ગતિથી આગળ હેડે ને કઈ એનું કોઈ પોકતું નહીં. પણ ચમ આવે તાણે મસાજર જોઈએ, પતા એટલે પેલા ટ્યુબ લગાવવા જોઈએ, ટ્યુબ લગી જાય એટલે પાછી પાછી એક ગોરી જોઈએ, ગોરીનો પાવર આવે ને એટલે પછી એને શું કહેવાય, હજી તો પેલો સ્પ્રે, હું સ્પ્રે રહી જાય તે એ લગાવવાનું.
ના ના યાર, નથી યાર. એક ગોળી જોઈએ. ફાર્મા વાળા ટેસ્ટિંગ કરી રહ્યા છે ભાઈ.
હા ખરું. જેમ બે જેમ બે. તો આપણે હવે નેક્સ્ટ સ્ટોપે જ્યાં નાસ્તાનો પ્રોગ્રામ છે ત્યાં ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ. કઈ ચોકડી છે લે હારી?
અરે જો જાડિયા
વિસનગર, આ વિજાપુર ચોકડી.
ના ના, વિજાપુર નો હે
અરે આ વસઈ ચોકડી ફાઇનલ,
બસ આઈ
વસઈ ચોકડી.
વસઈ ચોકડી. એ ગોટે આપણે કેમેરો લેવા હું ગાડી ઉભા રેલા.
એક રેસ્ટોરન્ટે ગમે તે ઊભા હતા.
અરે આઈ રહ્યા હું ગાડી, અંદાજ હોય તો બ ફાઇનલ તાણ.
હા તો બસ આ ચોકડી ફાઇનલ ફાઇનલ. ગમે તે એક કેમેરો લેવા ઉભા હતા ને આ જશે તો ઓકે બરાબર.
હા આજ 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 તો વસઈ ચોકડી આવી ગયા છીએ અને તમને બતાવું કઈ જગ્યા છે. આ ધનપાલ રેસ્ટોરન્ટ કરીને જગ્યા છે, તો પેલો સ્ટે આપણો આલેલો છે. પેટ્રોલ પંપની બાજુમાં સારી એવી સગવડતા છે. ઓલમોસ્ટ બધા આવી ગયા છે. અમારા ત્રણ અન્નમ ખેલાડીઓ સૌથી પહેલા પહોંચવાળા યોગેશભાઈ, તેજસભાઈ અને નીરવભાઈ ક્યાં ગયા? એક નીરવભાઈ છે, પછી એના પછી હિરેનભાઈ, આ ડ્રાઈવર જે લાકડી લઈને બેઠો એ, અને આ ઇકો આપણી આવી ગઈ છે. આ આપણો પહેલો સ્ટેજ, આગળ આપણા ચાનો નાસ્તોનો પ્રોગ્રામ છે.
હરખો ઉતારીને આવજો અને એમના ઘરનો બધાને કહી દેજો.
અમારા જોડે
એ દીવા માર મોબાઈલ તાર જોડે છે.
આ એક કૂતરું આવી ગયેલું છે. શું છે કૂતરું? આવી રહ્યું તે એ હવે મારા જોડે ચાલતું ચાલતું આવી ગયું છે. તે હવે એને મૂકવા જોઈએ છે પાછું એ ગોમે.
મારી બેગ
હું લઈ લઉં લઈ લઉં બરાબર બંધ કરી દે તો ખાલી.
અરે ભાઈ આરામ આરામથી જજો.
તું બ્રેડ ની મેં ત્યાં તું મતલબ મેં મુતરાઈ ના ગાય બધું કરાય.
એ તું ખાલી મારી એકલી બેગ લઈ લે, બીજું માર દાવાજી.
વેદાંત, વેદાંત, લૂસ લૂસ પકડજે અને કાચ ખુલ્લો રાખ.
આરામથી ભાઈ.
લૂસ પકડજે, કાચ ખોલ દે, કાચ કાચ ખોલ દે, લૂસ પકડજે.
આ ઉગાનું સ્વેટર છે ને એનું ઓઢાડી દે.
આ કૂતરો આ લોકો જોડે લઈને આયા હતા યાર, આવું કરાય તમારાથી?
ભાઈ, અમારે પાછળ આવી ગયું અને માતાજીના પ્રસંગમાં આવું હતું તો પછી આપણે છેક ના લઈ જઈએ.
હા, ના લઈ જઈ શકે, બરાબર. આ ગાડી જાય છે એમને મૂકવા માટે. તો હવે આગળનું એક ડેસ્ટિનેશન છે, તે આગળ નક્કી કરીને હવે જમવાનું ત્યાં બનશે.
આ જીવનમાં જ ખબર ભાગ કર્યો હતો.
અત્યારે હવે ચાલવાનું પાછી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. જો બતાવો, આ મિત મારા પાછળ આવે છે, આગળ જોઈ છે અદિકુભાઈ, હાર્દિકભાઈ અને હિરેનભાઈ.
હિરેનભાઈ.
એના પાછળ બીજી પબ્લિક આવે છે. આપણે ઊંઝા જઈએ છીએ, બરાબર.
જઈએ છીએ, જઈએ છીએ.
તો આ એ ચાલતા જવું એક બહુ મોટી વસ્તુ છે, બરાબર. અને તો આગળ જઈ માતાનો દર્શન થાય
હા હોય
તોય તોય
અને તમારા ઓખોમાંથી ડબ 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 ઓખોમાંથી અશ્રુની ધાર વહેવા માંડે તો મોનજો કે માતા પ્રસન્ન થઈ છે માં.
ખમા.
અને તમને એમ લાગતું હોય કે આ બધી ચીલા ચાલુ વસ્તુ છે, એમાં શ્રદ્ધા નહીં, બરાબર છે, તો એક વખત તમે ચાલજો, મારી મા ઉમિયાનો દર્શન કરજો. તો જેલના હરિયાના તોડાવો તો કહેજો માં, મારી મામાં ઘણી તાકાત છે માં.
જેલના હરિયા તોડાવા ના તો કે પાટે જવા દો.
ના ના પાર્ટી ની, પાર્ટી ની, ના ના પાર્ટી ની, અલે ના ના પાર્ટી ની.
જય ઉમિયા.
જય ઉમિયા. ઓલમોસ્ટ રાત પડી ગઈ છે. હવે આરતી માટે એક સ્ટેન્ડ જોઈ રહ્યા છીએ, કારણ કે સાંજની આરતી બાકી છે. પહેલાં સાંજની આરતી કરીશું, એના પછી થોડુંક ચાલીશું અને પછી રાતનું શું કહેવાય, ડિનર કે ના, dinner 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 કરીશું અને પછી થોડો વાર આરામ કરી અને આગળ વિસનગરમાં એક સ્ટે છે, ત્યાં આગળ વિસનગર જઈ અને સ્ટે રાતનો કરીશું.
dinner dinner
આરતી માટેનું લોકેશન મળી ગયું છે. બોલો ઉમિયા, બોલો કાળિકા, ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. આરતી થઈ ગઈ છે, હવે નીકળવાનું થશે. બધા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. ધજા પ્રિતેશભાઈના હાથમાં. અરે અરે
હે ને મા ભવાની ને જગત જનની મા ઉમિયા.
ખમા માં ખમા. હવે જઈ રહ્યા છીએ બધા. હવે ક્યાં જવાનું છે આપણે? ડિનર કઈ જગ્યાએ રાખેલું છે?
આપણો ડિનર તરફ છે, એ અહીંયા કડા બાજુ છે ત્યાં.
સતી માતાનું મંદિર છે, ત્યાં આગળ
સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે
ત્યાં આગળ જમીશું અને ત્યાંથી હજી થોડોક રન બાકી છે.
બે ત્રણ કિલો.
આ બધા અમારી પાછળ ચાલે છે, બરાબર. આગળ મિતભાઈ, ઉત્કર્ષભાઈ ચાલે છે, બાજુમાં હાર્દિકભાઈ લાઈટ પકડીને ઊભા છે અને પાછળ ઉર્વિકભાઈ, દીગભાઈ,
જે એલસી લાઈન ઉભા છે.
બધા ભાઈઓ ધીમે ધીમે આવી રહ્યા છે.
વિશાલભાઈ ને ધ્રુવીલભાઈ.
વિશાલભાઈ ને ધ્રુવીલભાઈ એટલા છે.
હરકતા હરકતા આવે છે.
હળકતા ને હળકતા આવશે. આજે વસમું વસમું લાગે છે, બહુ સૂનું સૂનું લાગે છે. કર્યું શરમાતી દે ઢીંચીક ઢીંચીક ઢીંચીક. કઈ વાલા જય જય કઈ વાર, જય કઈ વાલા જય જય કઈ વાર, સત કઈ વાલા જય જય કઈ વાલા. થાકીને પબ્લિક આવીને બેઠી છે. હવે પાછા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. ચા બા પીધી છે અને અમે નેકર છીએ. બે જણા તો એવા થાકી ગયા ને તો આમ તો કે બસમાં વરતી બસ ઓરવા મંડેલા છે કે ભાઈ મારે હવે જતું રહેવું છે પાછું. તો બધા આરામ કરીને હું નીકળ્યા છીએ. હવે હજી છ કિલોમીટર ચાલવાનું છે, પછી જમવા મળશે.
પછી ખાવા મળશે, પછી ચા.
સાચું ખોટું ખબર નહીં, કે હમણાં
હા, છ કહેવાય છે હાલ તો. હવે બધાના પગ રમી રહ્યા છે.
ભાઈ જોર સે બોલો, સારે બોલો, જય માતાજી, જય માતાજી, શેરો વાલી, ઊંઝા વાલી, જય માતાજી, મેં નહીં સુણ્યા, જય માતાજી, ચોટીલા વાળી, અંબાજી વાળી, ભલે ઊંઝા વાળી, પાવાગઢ વાળી, બધી માતાજી, ઓમ વાળી માતાજી, જય માતાજી.
જય માતાજી, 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 જય માતાજી. ફાઇનલી જમવાના ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છે. પાછળ સરસ મજાનું મંદિર છે. આ બધા જે જે વહેલા આવી ગયા છે એ બધા જમવા બેસી ગયા છે, પંગત ઉપર પડી ગયા છે. હવે અમારો વારો આવ્યો, હવે જમી લઈએ અમે. રોટલો છે, પછી શું છે ભાઈ?
મિક્સ સબ્જી જેવું લાગતું હોય ને.
ઓળો છે, રીંગણનો ઓળો છે. આ રહ્યો રીંગણનો ઓળો. ફર્સ્ટ ક્લાસ ડુંગળી આવી ગઈ, ગોળ છે. ખાઈ બાઈ લીધું છે અને ઠંડી બંડી લાગે છે તો જેકેટ, ટોપી બોપી પહેરી દીધી છે. પબ્લિક પાછળ બધી આરામ કરે છે.
હવે થોડુંક બાકી છે હવે નાઇટ સ્ટે માટે. ઠંડીનો જબરજસ્ત માહોલ છે, બધા થાકી ગયેલા હતા. હવે હોટલ હજી અહીંથી છે સાત કિલોમીટર. બધાની હિંમત હારી ગયા છે. સવારે પાછું જવાનું છે વહેલું, સાડા પાંચ વાગે તો ચાલવાનું ચાલુ કરી દેવાનું છે. બધાએ ગાડીઓ ભરી લીધી, ગાડીઓમાં જઈ જઈને હવે હોટલે જઈને હુઈ જવાના છે. અમે હવે રહેલા છીએ મિતભાઈ, હાર્દિકભાઈ, દીગભાઈ, હું અને કંદર્પ છે, પાંચ જણા. અમે જોઈએ અમારી હિંમત ક્યાં સુધી સાથ હાલે છે અને અમે જઈએ, જોઈએ કેટલા સુધી ચલાય છે. સાત કિલોમીટર ચાલવાનું છે. બાકી ઠંડી તો બહુ જબરજસ્ત છે, મોઢામાંથી વરાળો આવે છે.